દેવાય દેવકીનંદનાય ચ નંદગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. ગોવિંદાય નમો નમઃ.
प्रार्थना। ये तो सच है कि भगवान है, मगर फिर भी अनजान है। धरती पे रूप माँ बाप का, उस विधाता की पहचान है। ये तो सच है कि भगवान है, मगर फिर भी अनजान है। धरती पे रूप माँ बाप का, उस विधाता की पहचान है। जन्मदाता है जो नाम जिनसे मिला, पाकर जिसकी उंगली पे बचपन चला। ओ, कंधे पर बैठ के जिन्हें देखा जहाँ, ज्ञान जिनसे मिला, क्या बुरा क्या भला। ओ, इतने उपकार है क्या कहे, ये बताना न आसान है। धरती पे रूप माँ बाप का, उस विधाता की पहचान है। जन्म देती है जो माँ जिसे जग कहे, अपने संतान में प्राण जिनके रहे। ओ, लोरियां होठों पर सपने बुनती नजर, नींद जो बाग दे हंसते हर दुख सहे। ओ, ममता के रूप में है प्रभु, आपसे पाया वरदान है। धरती पे रूप माँ बाप का, उस विधाता की पहचान है। ये तो सच है कि भगवान है, मगर फिर भी अनजान है। धरती पे रूप माँ बाप का, उस विधाता की पहचान है। आपके ख्वाब हम आज होकर जहाँ, उस परम शक्ति से करते हैं प्रार्थना। ओ, जिनकी छाया रहे रहती दुनिया तलक, एक पल ना रहे हम जिनके बिना। ओ, आप दोनों सलामत रहे, सबके दिल में ये अरमान है। धरती पे रूप माँ बाप का, उस विधाता की पहचान है। ये तो सच है कि भगवान है, है मगर फिर भी अनजान है। धरती पे रूप माँ बाप का, उस विधाता की पहचान है।
છે એવા આપણા આચાર્ય સાહેબ શ્રી, જેમને સતત માર્ગદર્શન પૂરું પાડી આપણને કંઈક ને કંઈક નવું શીખવવા પ્રયત્નો કર્યા છે, એવા આપણા ગુરુજીઓ, અત્રે ઉપસ્થિત વાલીશ્રીઓ અને સંસ્કાર સાથે જ્ઞાન મેળવી રહેલા વિદ્યાર્થી ભાઈ બહેનો. દુઃખદ દિવસ દુઃખદ છે, દુઃખદ દિવસ દુઃખદ ઘડી દુઃખદ છે જો આ મેતી, દુઃખદ દિવસ દુઃખદ ઘડી દુઃખદ છે જો આ મેતી, દુઃખદ છે વિદાયની આ પળ, દુઃખદ મનની મતી. વિદાય હંમેશા ભસ્મી જ હોય છે. એ પછી સાસરે જતી દીકરીની હોય, એકનો એક પુત્ર પરદેશ કમાવા જતો હોય કે પછી બે અથાગ મિત્રોની મિત્રતા તૂટતી હોય, એ સમયે જે કરુણતા, ગંભીરતા અને વિરહતા સર્જાય છે એ હંમેશા અસહ્ય હોય છે. એટલે કહીશ કે અંત નથી આરંભ છે વિદાય, અંત નથી આરંભ છે વિદાય, દુઃખ નથી ગઝલ છે વિદાય, ગીત નથી ગઝલ છે વિદાય, દુઃખ નથી રસમ છે વિદાય. ફરી પાછા મળીશું કોઈક માર્ગના છેડે, પાંદડા ભલે થઈશું, આ તો એક તરંગ છે વિદાય. બની શકે કે ધોરણ 10ના વિદ્યાર્થીઓ આગળના અભ્યાસ માટે અહીંયા આવે, પરંતુ ધોરણ 12ના વિદ્યાર્થીઓ ફરી પાછા અભ્યાસ માટે અહીંયા આવવાના નથી. એટલે અમારા માટે તો આ વિદાય નદી અને પર્વત જેવી છે. ચલણ માત્રી તેમના એક શેરમાં કહે છે કે કેવા શુકનમાં આપી હશે એ વિદાય, કેવા શુકનમાં આપી હશે એ વિદાય, નિજ ઘરથી નીકળેલી નદી ફરી પાછી વળી નથી, નિજ ઘરથી નીકળેલી નદી ફરી પાછી મળી નથી. અમે આ સંસ્થા, સંચાલકો અને ગુરુજીઓના આ જીવન માટે ઋણી રહીશું, જેમને અમને સભ્યતા સાથે સંસ્કાર જેવા ગુણો આપ્યા છે, જેમને જીવન જીવવાનું ભાથું પૂરું પાડ્યું છે. જીવન કેવું છે એના કરતાં કેવું હોવું જોઈએ એનું એ અમને આચરણથી શીખવ્યું છે. એટલા માટે ગુરુજીઓ માટે કહીશ કે ગુમના ભી અંધેરો મેં થા, ગુમના ભી અંધેરો મેં થા, ઉસે એક પહેચાન બના દિયા, દુનિયા કે ગમ સે હમેં અનજાન બના દિયા. મેં ઇન ગુરુ કે गुमना भी अंधेरों में था उसे एक पहचान बना दिया.
चलती है जिंदगी तो होती है भूल, चलती है जिंदगी तो होती है भूल, भूल भूल जाना हमारी भूल को मगर हमें मत भूल जाना. બની શકે કે ઘણીવાર અમે આપની આજ્ઞાનું પણ પાલન ન કર્યું હોય, ન કહેવાનું પણ કહ્યું હોય, પરંતુ અમને આપના જ બાળકો ગણી સદૈવ અમારા માટે અમે તમારી સામે માફી માંગીએ છીએ અને અમને હંમેશા યાદ રાખજો.
પરંપરા પ્રમાણે વિદાય લઈ રહેલ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને હું શુભેચ્છા પાઠવું છું. તેઓ જીવનમાં દરેક ક્ષેત્રમાં કામયાબી મળે, તેમની રાહોમાં ફૂલો પથરાય અને તેમનું જીવન સુખમય અને આનંદમય બને. તે કદમ એ રીતે ઉઠાવવા જોઈએ કે ગતિ આપમેળે બતાવે. કદમ એ રીતે ઉઠાવવા જોઈએ કે ગતિ આપમેળે બતાવે. અને કર્મ એવા હોવા જોઈએ કે જીવનમાં સુવાસ ફેલાવે. અને કર્મ એવા હોવા જોઈએ કે જીવનમાં સુવાસ ફેલાવે. આંખમાં આંસુ છે ને હોઠ પર હાસ્ય છે. આંખમાં આંસુ છે ને હોઠ પર હાસ્ય છે. આજની વિદાયમાં ચોક્કસ કંઈ લક્ષ્ય છે.
આચાર્ય સાહેબશ્રી, ગુરુજીઓ તેમજ વાલીઓ અને મારા સહપાઠી વિદ્યાર્થી ભાઈ બહેનોને મારા નમસ્કાર. એ સ્કૂલનો પહેલો દિવસ જ્યારે અમે પ્રવેશ કર્યો હતો ત્યારે અમે કોરી સ્લેટ જેવા હતા. તેમાં જીરો કરતો પણ નહોતું આવડતું અને આજે ખબર ના રહી કે અમે સાઈન થીટા અને કોસ થીટાના દાખલા ગણી નાખીએ છીએ. જ્યારે ધોરણ 10મા વર્ગમાં પ્રવેશ કર્યો ત્યારે એમ હતું કે હજુ તો આખું વર્ષ પડ્યું છે, તૈયારી કરી લઈશું, બોર્ડની પરીક્ષામાં સારા માર્ક્સ લાવશું, પરંતુ ખબર ના પડી અને ધોરણ 10નો છેલ્લો દિવસ આવી ગયો. હું મારા જીવનમાં અમારી આ શાળા, મારા ગુરુજીઓ, મારા મિત્રો, ધોરણ 10માં કરેલી મસ્તીને હંમેશા યાદ રાખશું. આજે અનેરો દિવસ પણ છે. અમારા આંખોમાં ખુશિયાલી પણ છે અને એક બાજુ વસમી વિદાય પણ છે. હું મારા ગુરુજીઓ વિશે કહેવા માંગુ છું, નીંદો કો લડાકર હસના સિખાયા હે આપને, કદમ અસ્થિર थे अस्थिर है फिर भी अड़क मार्ग दिखाया है आपने, जब गिरे थे हम તો ઉઠના સિખાયા હે આપને. તમારા અમારા જીવનમાં ખૂબ પ્રેરણા આપી છે તેવા અમારા ગુરુજીઓને મારા ખૂબ ખૂબ આભાર અને કોટી કોટી વંદન. અમારું પ્રથમ લેક્ચર રવિભાઈ સાહેબનું હતું. રવિભાઈએ હંમેશા અમને સારા માર્ક્સ લાવવાનું માર્ગદર્શન આપ્યું છે અને દરરોજ એમ થતું કે ગમે તે થાય પણ ધોરણ 10માં તો સારા માર્ક્સ લાવવા જ છે. બીજું લેક્ચર કિરણભાઈ સાહેબનું હતું, તેમાં તો અમે ખૂબ જ મજા કરી છે.
ત્રીજું લેક્ચર divyesh સાહેબનું હતું. તેમાં વિજ્ઞાન વિષયમાં અનેક મિશ્ર ધાતુઓ અને વિજ્ઞાનના સૂત્રોની અનેક શોર્ટ કીઓ મેળવી છે. ચોથું લેક્ચર રસીલાબેનનું હતું, તેમાં પણ ખૂબ જ મજા આવતી હતી. પાંચમું લેક્ચર પોપટભાઈ સાહેબનું હતું. સર જ્યારે ઇંગ્લિશ ગ્રામરની શરૂઆત કરતા હતા, સર ત્યારે પ્રશ્નોત્તરીની શરૂઆત કરતા, અચાનક પ્રશ્નોત્તરીની શરૂઆત કરતા. સર જ્યારે પ્રશ્નોત્તરીની શરૂઆત કરતા ત્યારે હું ભગવાનની પ્રાર્થનાની શરૂઆત કરતી. ખરેખર મને પોપટભાઈ સાહેબના પીરિયડમાં તો ખૂબ જ ડર લાગતો અને હું પોપટભાઈના સાહેબના પીરિયડમાં તો ખૂબ જ એટલે ખૂબ જ ડર લાગતો. ખરેખર બધા પીરિયડ કરતી સૌથી કઠિન પીરિયડ મારા માટે હોય ને તો ઇંગ્લિશ ગ્રામર પરનું. ખરેખર અચાનકથી પ્રશ્નોત્તરી શરૂઆત થઈ જાય ને તો ભગવાનની પ્રાર્થના જ ખૂબ જ જરૂરી હોય છે. છઠ્ઠો પીરિયડ કમ્પ્યુટર એટલે કે પૂર્વીબેનનો હતો, તેમાં અમે ખૂબ જ મજા કરી છે. બિંદાબેનનો હતો, તેમાં પણ ખૂબ જ મજા કરી છે. ખરેખર ધોરણ 10નું જીવન ખૂબ જ યાદગાર રહેશે. યાદ આએંગે વો સારે પલ જો આપકે સાથ બિતાએ હૈ, કભી પઢાઈ કે લીએ તો કભી મસ્તી કે લીએ ડાંટ ખાઈ હૈ. અંતે એટલું જ કહીશ, ચલતી હૈ જિંદગી તો હોતી હૈ ભૂલ, ચલતી હૈ જિંદગી તો હોતી હૈ ભૂલ, અગર ભૂલ સે ભી અગર ભૂલ હો ગઈ હો તો ભૂલ સમજકર ભૂલ જાના, મગર હમેં મત ભૂલ જાના. અસ્તુ, જય હિન્દ, જય
સાહેબશ્રી, બહારથી પધારેલ મહેમાનશ્રીઓ તથા બહારથી પધારેલ વાલીઓ અને તમામ વિદ્યાર્થી મિત્રોનું હું અહીં હાર્દિક સ્વાગત કરું છું. આજનો દિવસ એક ખૂબ જ અલગ દિવસ છે. આજે આ શાળાના સિનિયર વિદ્યાર્થીઓ અહીંથી પોતાના ધોરણ 12નો અભ્યાસ પૂર્ણ કરી અને આ શાળામાંથી વિદાય લઈ રહ્યા છે. તેઓ તેમના શિક્ષણની સફરમાં એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છે. તો હું મારા વિદ્યાર્થી મિત્રોને ફક્ત એટલું જ કહીશ કે તમે તમારા જીવનની અંદર ખૂબ જ આગળ વધો. આજનો જમાનો એટલે કે ક્રિએટિવિટીનો જમાનો છે. તમે તમારા અભ્યાસમાં, તમારી સમજવાની શક્તિમાં અને કંઈક કરવાની રીતમાં જો નવીનતા લાવો છો અને જો વિદ્યાર્થી મિત્રો આવું કરે છે તો તેમની સફળતા તેમના કદમોમાં હશે. એટલે જ કોઈ કવિએ સાચું કહ્યું છે કે બુલંદિયા ઉસે મિલતી હૈ જો કુછ નયા કર જાતા હૈ, બુલંદિયા ઉસે મિલતી હૈ જો કુછ નયા કર જાતા હૈ, ઉસ બાત કો છોડો, ઉસ ગીત કો છોડો જિસે કોઈ ઓર ગાતા હૈ. એક શિક્ષક અને એક શિક્ષણ સંસ્થા તમને એક દિશા બતાવે છે, તમને એક દિશા આપે છે, તમને એક પથ પર ચાલવા તૈયાર કરે છે. તમારી સફળતા એ તમારી મહેનત અને રુચિ એ તમારી સફળતા એ તમારી રુચિ અને મહેનત પર રાખે છે કે તમે કેવા રીતે સફળ થાવ છો. કોઈ મોટી સફળતા મેળવવા માટે કેટલી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, કેટલાય ચેલેન્જ આવે છે, પરંતુ એ વખતે તમારા ઈરાદા હંમેશા નેક હોવા જોઈએ. આપણા લક્ષ્ય માટે આપણે નિષ્ઠાવાન હોવા જોઈએ. આત્મવિશ્વાસ, સાહસ, ઈચ્છા શક્તિ, આ એ ગુણો છે જે આપણા સાહસ અને સફળતા મેળવવામાં ખૂબ જ ઉપયોગી બને છે. પથ પર કાંટે ના હો તો જીવન કા આભાસ ન હોતા, પથ પર કાંટે ના હોતે તો જીવન કા આભાસ ન હોતા, મંઝિલ મંઝિલ રહ જાતી, માનવ કા ઇતિહાસ ન હોતા. આજે આ વિશ્વાસ કરેલા ચહેરાઓને જોઈને કહી શકું છું કે તેઓ પોતાના ભવિષ્યમાં સ્વર્ણિમ બનશે. છતાં પણ બસ હવે એટલું જ જરૂરી છે કે તમે તમારા અભ્યાસમાં મહેનત કરો અને તમારા વિષયમાં આસ્થા રાખો અને શ્રદ્ધા રાખો. હું વિશ્વાસ કરું છું કે તમે તમારા ભવિષ્યમાં તમારી કાબિલિયત ખૂબ જ સારી રીતે મેળવશો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
શિક્ષકગણો તેમજ વહાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આગામી આવી રહેલી બોર્ડની પરીક્ષા માટે હું ધોરણ 10 અને 12ના તમામ વિદ્યાર્થીઓને હું શુભેચ્છા પાઠવું છું. કદમ અસ્થિર હોય તેને કદી રસ્તો નથી જડતો, અડગ મનના મુસાફિરને હિમાલય પણ નથી નડતો. આ મોટિવેશનલ શબ્દોની સાથે હું મારા વક્તવ્યની શરૂઆત કરું છું. આપણે આજે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની વિદાય સમારંભમાં ઉપસ્થિત થયા છીએ, ત્યારે હું ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને એટલું જ કહેવા માંગુ છું કે આપ સૌએ સમગ્ર વર્ષ દરમિયાન ખૂબ જ મહેનત કરી છે, તેનું ફળ તમને અવશ્ય પ્રાપ્ત થશે. પરીક્ષાની મોસમ આવી છે, આપના માટે સફળતાની ફોરમ લાવી છે. વિદ્યાર્થી મિત્રો, કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી અને સફળતા માટે કોઈ શોર્ટકટ નથી. માટે કઠોર પરિશ્રમ વિના સફળતા તો મળવાની જ નથી. તમે તમારી જાત સાથે હરીફાઈમાં રહેજો. તમે કરેલા પુરુષાર્થ પર વિશ્વાસ રાખી ઉત્તમ પરિણામ મેળવવા મક્કમ મનોબળ રાખીને પરીક્ષા આપજો. તંદુરસ્ત મન અને તંદુરસ્ત શરીર જરૂરી છે, તેમ ઈશ્વર પર શ્રદ્ધા પર ખૂબ જ જરૂરી છે. સ્વામી વિવેકાનંદજીએ કહ્યું છે કે પ્રબળ આત્મવિશ્વાસ જ મહાન કાર્યોનો જનક છે. હું તમને શુભેચ્છાની સાથે આત્મવિશ્વાસ પણ કેળવવા કહું છું. તમારો આત્મવિશ્વાસ જેટલો દ્રઢ હશે તેટલું જ તમારું પરિણામ ગુણવત્તા સભર હશે. માટે તમારે સૌ પ્રથમ આત્મવિશ્વાસ કેળવવાની જરૂર છે. વિદ્યાર્થી મિત્રો, આપ પ્રગતિ પથ પર નિરંતર આગેકૂચ કરો. મક્કમતાથી, આત્મવિશ્વાસથી અને દ્રઢ મનોબળથી મંજિલ સુધી પહોંચો એવી શુભકામના. વિદ્યાર્થી જીવન માટે ઉત્તમ અભ્યાસ, કૌશલ્યો અને અન્ય આવડતો વિકસાવવી જરૂરી છે. સફળ જીવન અને સુંદર કારકિર્દી માટે મજબૂત ચારિત્ર, સુંદર સ્વાસ્થ્ય, હકારાત્મક વિચારો, વ્યક્તિગત વિકાસ, પ્રગતિમય જીવન વિકાસ કરવા માટે ઉમંગ, ઉત્સાહ અને ક્ષમતા હોવી જરૂરી છે. તમે રાષ્ટ્રના ઉત્તમ માનવી અને સારા નાગરિક બનો તેવી શુભકામનાઓ. જય હિન્દ, જય ભારત.